એ ફિલ્મી સ્ટાઇલની વાત કરનારા લોકો શાનમાં સમજી જાય. એ આવનારા દિવસો મેં ખુલ્લા પાડીશ, એને સાવધાન કરું છું. ગુંડાશાહી સામે અમે લડ્યા છે.
લોકસભાની ચૂંટણીને હવે થોડા જ દિવસો બાકી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ તૈયારીઓની શરૂઆત કરી દીધી છે. ભાજપ અલગ અલગ વિસ્તારની અંદર પોતાના કાર્યાલયો શરૂ કરી રહી છે, ત્યારે આજે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા અને સાગબારા ખાતે ભરૂચના સાંસદ મનસુખ વસાવા સહિત ભાજપના પૂર્વ ધારાસભ્ય મોતીસિંહ વસાવા તેમજ કાર્યકરો, આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ફટાકડા ફોડીને કાર્યાલયની શરૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત પૂજન વિધિ પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે આ વખતે ભરૂચ લોકસભા સીટ ભાજપ પાંચ લાખ કરતાં પણ વધારે મતોથી જીતશે. સાથે સાથે તેમણે દાવો કર્યો હતો કે અન્ય પાર્ટીના લોકો જે ફાંફા મારી રહ્યા છે, પરંતુ તેમનું કશું ચાલવાનું નથી. ભાજપ આ વખતે પણ પાંચ લાખ કરતાં પણ વધારેની લીડથી ભરૂચ લોકસભાની સીટ જીતશે. સાથે જ તેમણે ડેડિયાપાડા, સાગબારામાં પણ આ વખતે મોટા પ્રમાણમાં લીડ મળશે તેવો દાવો વ્યક્ત કર્યો હતો. ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાનું નામ લીધા વગર તેઓએ કટાક્ષ કરતા જણાવ્યું હતું કે હમણાં જે લોકો ફિલ્મી સ્ટાઇલમાં ડાયલોગબાજી કરે છે તે લોકો શાનમાં સમજી જજો કે આવનારા દિવસોમાં હું બધાને ખુલ્લા પાડી દઈશ.
થી માંડીને સોશિયલ મીડિયાના બધા જ કાર્યકર્તાની ટીમ અમે બનાવી રહ્યા છે અને બધાને અલગ અલગ પ્રકારની જે જવાબદારી છે એ જવાબદારી પ્રમાણે આવનારા દિવસોમાં બધા જ કાર્યકર્તા કામ કરતા થશે. સમજાવીને ગણાવીને અમે આ ભરૂચ લોકસભા વિસ્તારની આ ડેડિયાપાડા વિધાનસભા, સાગબારા અને ડેડિયાપાડામાં અમે પ્લસ રહેવાના એ તૈયારી સાથે આજે આજે બધા કાર્યકર્તાઓને અપીલ કરી, આહવાન કર્યું. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા પર મને સંપૂર્ણ વિશ્વાસ છે, જે પણ એમની જે જવાબદારી એ આવનારા દિવસો મેં ખુલ્લા પાડીશ, એને સાવધાન કરું છું. આ જે હેલફેલ બોલવાનું બંધ કરી દે, આવા લોકો હેલફેલ બોલવાનું બંધ કરે. અમે શિસ્તમાં રહીએ છીએ, અમને એવું ના સમજે કે અમે નબળા છે. અમે નબળા છે એવું નથી. એ ફિલ્મી સ્ટાઇલની વાત કરનારા લોકો શાનમાં સમજી જાય, એ ભારતીય જનતા પાર્ટીના લોકો છે. ભૂતકાળમાં કોંગ્રેસનો સોળે કરાય સુરત તપતો હતો ત્યારે પણ અમે ડર્યા નથી. ગુંડાશાહી સામે અમે લડ્યા છે, ગુંડા તત્વોની સામે અમે લડ્યા છે અને જીત્યા છે. આવા આજકાલના આવેલા પાણીના પરપોટાની જેમ ઊભા થનારા તત્વોથી અમે ક્યારેય ગભરાતા નથી.